નમસ્કાર મિત્રો, આજે અમે તમને જણાવીશું એવા મંદિર વિશે જ્યાં પ્રસાદીમાં ધરાવવામાં આવે છે ભજીયા, અને તમને સાથે જણાવવામાં આવશે કે આ મંદિર ક્યાં આવેલું છે. તો ચાલો મારી સાથે જોડાઓ. આ મંદિર ઉમરેઠ તાલુકાના શિલી ગામમાં આવેલું છે. ત્યાં આગળ માનબા માતાજીનું મંદિર આવેલું છે. ત્યાં manbamataji બિરાજમાન છે. આણંદથી 28 કિલોમીટરના અંતરે આવેલું આ છે. આ છે શિલી ગામ. આપણે મંદિરે પહોંચી ગયા છે. આ છે શ્રી માનબા માતાજીનું મંદિર શીલી. આપણે અંદર જઈ અને દર્શન કરીશું. ત્યાં આગળ અખંડ જ્યોત આવેલી છે, તે 24 કલાક ચાલુ હોય છે. હવે આપણે માનબા માતાજીના દર્શન કરીએ અને તમે પણ દર્શન કરી શકો છો. આ મંદિરમાં પ્રસાદી રૂપે ભજીયા ધરાવવામાં આવે છે, તો આપણે ત્યાં ભજીયા લઈ અને માતાજીને ધરાવીશું. અહીંયા રવિવારે ભક્તોની ખૂબ જ ભીડ હોય છે. અહીંયા બાધા રાખવામાં આવે છે માનબા માતાજીની. જો કામ પૂરું થઈ જાય તો ભજીયા ધરાવવામાં આવે છે અને ગાયના દૂધની ગોરસી પણ ચડાવવામાં આવે છે. મંદિરની સામે શ્રી નવદુર્ગા માતાજીનું મંદિર આવેલું છે. આપણે એના અંદર દર્શન કરીએ જઈ. મંદિરની અંદર બધા અલગ અલગ માતાજીની પ્રતિમા આવેલી છે, તેના આપણે પણ દર્શન કરીશું.
તમે જોઈ શકો છો, અલગ અલગ માતાજી આવેલા છે ચારે બાજુ, એટલે તેના પણ દર્શન કરીએ.